હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સ અને કોમર્સ અને સાયન્સનું આવતીકાલે એટલે કે તારીખ નવ તારીખે પરિણામ જાહેર કરવામાં આવશે. તો અહીંયા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર, અખબાર યાદી. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલી ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉ બુ બુનિયાદી પ્રવાહ, ગુજકેટ બે હજાર ચોવીસ સંસ્કૃત માધ્યમના પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ એટલે કે W W dot G S E B dot O R G પરથી તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓને તેઓ તેઓનું પરિણામ પરીક્ષાના બેઠક ક્રમાંક એટલે કે સીટ નંબર પરથી મેળવી શકાશે, એન્ટર કરીને મેળવી શકાશે. વિદ્યાર્થીઓ WhatsApp number six three five seven three double zero nine seven one પર પોતાના બેઠકનો ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકાશે. વિદ્યાર્થીઓનું ગુણપત્રક, પ્રમાણપત્ર, એસઆર શાળાવાર મોકલવા અંગેનું હવે જાણ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારા, ગુણ તૂટ, અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે તથા ગુણપત્રક અને પ્રમાણપત્ર સાથે શાળાઓને મોકલી આપવામાં આવશે. શાળા જેની શાળાના આચાર્ય અને વાલીઓ અને વિદ્યાર્થીઓ તથા તમામ સંબંધિતોએ નોંધ લેવી. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ આ પરિણામ હા તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પરિણામ તમે આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ અને આર્ટ્સ, કોમર્સ અને સાયન્સનું પરિણામ આવતીકાલે સવારે નવ કલાકે ગુજરાત બોર્ડની વેબસાઇટ પરથી મેળવી શકો છો અથવા વોટ્સઅપ નંબર આપ્યું છે ત્યાંથી પણ તમે આ મોકલી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.